નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. મિત્રો, ત્રણેક મહિના પહેલા આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 59,000ની સપાટી આસપાસ વેપાર થતો હતો. જો કે ભારતમાં નવા કપાસની આવકો વધવાની સાથે રૂ બજારમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 જાહેર થયો છે. છેલ્લા એક મહિનાથી કપાસના ભાવ ટેકાની સપાટીથી પણ નીચે સરકી આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1515, અમરેલીમાં 925થી 1504, સાવરકુંડલામાં 1330થી 1470, બોટાદમાં 1360થી 1491, મહુવામાં 990થી 1439, ગોંડલમાં 1351થી 1510, કાલાવડમાં 1306થી 1489, જામજોધપુરમાં 1300થી 1501, ભાવનગરમાં 1200થી 1469, જામનગરમાં 1300થી 1495, બાબરામાં 1440થી 1517, જેતપુરમાં 975થી 1511, વાંકાનેરમાં 1250થી 1463, મોરબીમાં 1351થી 1493, રાજુલામાં 1350થી 1477, હળવદમાં 1350થી 1500, વિસાવદરમાં 1120થી 1426, તળાંજામાં 1350થી 1470, માણાવદરમાં 1390થી 1555, ધોરાજીમાં 1386થી 1456, વિછિયામાં 900થી 1460, ભેસાણમાં 1336થી 1503, પાલીતાણામાં 1300થી 1453, હારીજમાં 1370થી 1474, ઘનસુરામાં 1300થી 1415, વિસનગરમાં 1200થી 1502, કુકરવાડામાં 1390થી 1496, ગોઝારિયામાં 1400થી 1468, હિંમતનગરમાં 1360થી 1494, માણસામાં 1300થી 1485, કડીમાં 1401થી 1502, પાટણમાં 1250થી 1525, થરામાં 1440થી 1470, તલોદમાં 1390થી 1476, સિદ્ધપુરમાં 1325થી 1523, ડોળાસામાં 1340થી 1460, વડાલીમાં 1425થી 1520, બેચરાજીમાં 1200થી 1400, કપડવંજમાં 1200થી 1300, વિરમગામમાં 1340થી 1446, ચાણસ્મા 1171થી 1469, શિહોરીમાં 1300થી 1485, સતલાસણામાં 1350થી 1441, આંબલિયાસરમાં 1380થી 1440. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.